નમસ્તે, મારી ચેનલ ભાવિન સરમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ આઠ ગણિત, પ્રકરણ બે, એકચલ સુરેખ સમીકરણ. આપણે અત્યાર સુધી એકથી પાંચ દાખલા કરી ગયા. હવે આપણે આજે સ્વાધ્યાય પોથીમાં દાખલો છઠ્ઠો જોશું. નીચેના સમીકરણોના ઉકેલ શોધો. મિત્રો, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આપણે પહેલો દાખલો જોઈએ તો રકમ એવી છે કે એકના છેદમાં ત્રણ કૌંસમાં બે એક્સ ઓછા એક ઓછા એકના છેદમાં ચાર કૌંસમાં બે એક્સ વત્તા એક બરાબર એકના છેદમાં બાર કૌંસમાં બે ઓછા એક્સ. હવે સૌપ્રથમ આપણે વાત કરીએ એમ કે જ્યારે અંશ અને છેદવાળી રકમ હોય ત્યારે આપણે નીચેની રકમ એટલે કે છેદ આપણે સરખો કરવાનો હોય. આ છેદ સરખો કરવા માટે થઈને આપણે લસા લેવો પડશે. અહીં આપણે જોઈએ કે છેદમાં ત્રણ, ચાર અને બાર છે, એટલે આપણે લસા લેશું એટલે એનો લસા બાર આવશે. હવે પેલી રકમ છે એકના છેદમાં ત્રણ, ત્યાં આપણે બાર લેવા માટે થઈને ત્રણને ચાર વડે ગુણવા પડશે, એટલે કે આપણે ચાર કૌંસમાં બે એક્સ ઓછા એક ઓછા, હવે એકના છેદમાં ચાર છે ત્યાં બાર લેવા માટે ચારને ત્રણ વડે ગુણવા પડશે, એટલે આપણે ત્રણ કૌંસમાં બે એક્સ વત્તા એક બરાબર. હવે અહીં તો બાર છે જ, એટલે આપણે એને એક વડે જ ગુણશું, એક કૌંસમાં બે ઓછા એક્સ. હવે આપણે ગુણાકાર કરશું, ચાર દુ આઠ એક્સ, ચાર એકુ ચાર ઓછા ચાર ઓછા ત્રણ ગુણ્યા બે એટલે ત્રણ દુ છ એક્સ, ઓછા ગુણ્યા વત્તા થશે એટલે ઓછા આવશે, ત્રણ એકુ ત્રણ બરાબર બે ઓછા એક્સ. હવે આપણે જોઈએ તો ડાબી બાજુનું પહેલાં આપણે સાદું રૂપ આપીએ તો જેમાં સજાતીય પદો છે આઠ એક્સ અને છ એક્સ, તો આઠ એક્સમાંથી છ એક્સ બાદ થશે એટલે બે એક્સ આવશે. ઓછા ચાર અને ઓછા ત્રણ સરખી નિશાનીવાળી રકમો છે એટલે સરવાળો થશે ચાર ને ત્રણ સાત. મોટી રકમ મોટી સંખ્યા ચાર છે એટલે એની નિશાની આપણે મૂકશું ઓછા સાત બરાબર બે ઓછા એક્સ. હવે આપણે પહેલાં જેમ દાખલા ગણતા એ જ નિયમ પ્રમાણે ચલને ડાબી બાજુ અને અચલને જમણી બાજુ લેશું તો માઇનસ એક્સ ડાબી ડાબી બાજુ આવતા પ્લસ એક્સ થશે, એટલે કે બે x plus x equal to two plus seven.
તેથી ત્રણ એક્સ ઇક્વલ ટુ નાઇન, તેથી એક્સ બરાબર ત્રણ. આ રીતે આપણો જવાબ મળ્યો. હવે આપણે બીજો દાખલો જોઈએ. એક્સના છેદમાં બે વત્તા એક્સ વત્તા બેના છેદમાં ત્રણ વત્તા એક્સ ઓછા એકના છેદમાં ચાર બરાબર એક્સ. અહીં પણ આપણે બે, ત્રણ અને ચાર છેદમાં ત્રણ રકમ છે, જેનો લસા બાર થશે. હવે આપણે એક્સના છેદમાં બે પેલી રકમ છે ત્યાં બાર લેવા માટે થઈને છ વડે ગુણશું, એટલે કે આપણે ઉપરની રકમને છ વડે ગુણતા છ ગુણ્યા એક્સ એટલે કે છ એક્સ થશે, વત્તા હવે છેદમાં ત્રણ છે ત્યાં બાર લેવા માટે થઈને આપણે ચાર વડે ગુણશું, ત્રણ ચાર બાર થાય તો ચાર વડે એક્સ વત્તા બેને ગુણશું, વત્તા એક્સ ઓછા એકના છેદમાં ચાર છે ત્યાં બાર લેવા માટે થઈને ત્રણ વડે ગુણશું, એટલે કે ત્રણ કૌંસમાં એક્સ ઓછા એક બરાબર. હવે એક્સની નીચે એક છે એટલે એકને ત્યાં બાર લેવા માટે થઈને આપણે બાર વડે ગુણશું, એટલે કે બાર એક્સ. હવે આપણે બધાનો ગુણાકાર કરશું. છ એક્સ વત્તા ચાર ગુણ્યા એક્સ એટલે કે ચાર એક્સ વત્તા ચાર દુ આઠ વત્તા ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ, ત્રણ ગુણ્યા ઓછા એક એટલે કે ઓછા ત્રણ બરાબર બાર એક્સ. હવે આપણે સૌપ્રથમ ડાબી બાજુ જે છે એનું આપણે સાદું રૂપ આપશું. છ એક્સ વત્તા ચાર એક્સ વત્તા ત્રણ એક્સ, સજાતીય પદો છે ત્રણેયનો સરવાળો થશે છ ને ચાર દસ વત્તા ત્રણ એટલે કે તેર એક્સ, આઠ ઓછા ત્રણ એટલે કે વત્તા પાંચ બરાબર બાર એક્સ. હવે આપણે ચલવાળી રકમોને ડાબી બાજુએ અને અચલને જમણી બાજુ લઈ જઈશું. તેર એક્સ વત્તા બાર એક્સ ડાબી બાજુ આવશે, માઇનસ બાર એક્સ થશે બરાબર પ્લસ પાંચ જમણી બાજુ જશે એટલે માઇનસ પાંચ થશે. તેર એક્સમાંથી બાર એક્સ જશે તો એક્સ આવશે, તો એક્સ બરાબર માઇનસ પાંચ આપણને જવાબ મળશે. એવી રીતે આપણે ત્રીજો દાખલો જોઈએ તો એક્સ માઇનસ બેના છેદમાં બે બરાબર એક્સ માઇનસ પાંચના છેદમાં નવ વત્તા પાંચ એક્સ માઇનસ પાંચના છેદમાં છ. અહીં પણ આપણે લસા લેશું, લસા અઢાર આવશે. હવે આપણને સારી રીતે દાખલા ગણતા આવડી ગયા છે એટલે આપણે ફટાફટ કરી શકશું. એમ કે કે બે છે અઢાર લેવા માટે થઈ નવ વડે ગુણશું, એટલે કે નવ કૌંસમાં એક્સ ઓછા બે બરાબર નવ છે અઢાર લેવાના છે તો બે વડે ગુણશું, એટલે કે નવ દુ અઢાર, તો આપણે બે વડે ગુણશું, બે ગુણ્યા એક્સ ઓછા પાંચ વત્તા છ છે અઢાર લેવાના છે એટલે ત્રણ વડે ગુણશું તો ત્રણ ગુણ્યા પાંચ એક્સ ઓછા પાંચ. હવે આપણે બધાનો ગુણાકાર કરશું એટલે નવ એક્સ ઓછા અઢાર બરાબર બે એક્સ ઓછા દસ વત્તા પંદર એક્સ ઓછા પંદર મળશે. હવે આપણે સૌપ્રથમ નવ એક્સ ઓછા અઢાર બરાબર જમણી બાજુ આપણે સાદું રૂપ આપશું, બે એક્સ વત્તા પંદર એક્સ એટલે સત્તર એક્સ થશે. ઓછા દસ અને ઓછા પંદર સરખી નિશાની છે એટલે સરવાળો થશે માઇનસ પચીસ. હવે આપણે ચલને ડાબી બાજુ લઈ જઈશું એટલે કે નવ એક્સ ઓછા સત્તર એક્સ થશે બરાબર માઇનસ પચીસ માઇનસ અઢાર જમણી બાજુ આવશે એટલે પ્લસ અઢાર થશે. હવે નવ એક્સમાંથી સત્તર એક્સ જશે એટલે માઇનસ આઠ એક્સ આવશે અને માઇનસ પચીસમાંથી અઢાર બાદ થશે એટલે માઇનસ સાત આવશે. તો આપણને જવાબ મળશે એક્સ બરાબર માઇનસ સાતના છેદમાં આઠ. હવે આપણે માઇનસની નિશાની ઉપર નીચે અંશ અને છેદમાં બંને જગ્યાએ છે એટલે બે વખત નિશાની હોય એટલે ભાગાકારમાં નિશાની નીકળી જાય એટલે એક્સ બરાબર સાતના છેદમાં આઠ આપણને જવાબ મળશે. હવે આપણે ચોથો દાખલો જોઈએ, એક્સ વત્તા ચારના છેદમાં પાંચ બરાબર છ એક્સ વત્તા ચારના છેદમાં બે ઓછા ચાર. અહીં પણ આપણે લસા લેશું, લસા દસ આવશે. પાંચ છે દસ લેવાના છે તો આપણે બે વડે ગુણવા પડશે એટલે કે બે ગુણ્યા એક્સ વત્તા ચાર બરાબર બે છે દસ લેવાના પાંચ વડે ગુણવા પડશે એટલે કે પાંચ કૌંસમાં છ એક્સ વત્તા ચાર ઓછા એક છે એટલે દસ વડે ગુણવા પડશે ચાર ગુણ્યા દસ. હવે આપણે ગુણાકાર કરતાં બે એક્સ વત્તા આઠ બરાબર ત્રીસ એક્સ વત્તા વીસ ઓછા ચાલીસ મળશે. તો બે એક્સ વત્તા આઠ બરાબર ત્રીસ એક્સ વત્તા વીસ ઓછા ચાલીસ એટલે ઓછા વીસ મળશે. હવે આપણે એક્સવાળા પદોને ડાબી બાજુએ લેતા બે એક્સ ઓછા ત્રીસ એક્સ બરાબર ઓછા વીસ ઓછા આઠ, તો ઓછા અઠ્યાવીસ એક્સ બરાબર ઓછા અઠ્યાવીસ મળશે. તો એક્સ બરાબર ઓછા અઠ્યાવીસ ભાગ્યા ઓછા અઠ્યાવીસ, તેથી એક્સ બરાબર એક આપણને જવાબ મળશે. હવે આપણે એવી જ રીતે દાખલો સાતમો જોઈએ કે નીચેના સમીકરણોના ઉકેલ શોધો. એમાં પહેલો દાખલો છે એક્સ વત્તા એક વત્તા એક્સ વત્તા બે બરાબર નવ ઓછા એક્સ વત્તા ત્રણ. તો સૌપ્રથમ આપણે કૌંસ છોડશું એટલે એક્સ વત્તા એક વત્તા એક્સ વત્તા બે બરાબર નવ ઓછા એક્સ ઓછા ત્રણ, કૌંસની બહાર માઇનસની નિશાની હોવાથી પ્લસ ત્રણ માઇનસ ત્રણ થઈ ગયા છે. હવે આપણે સાદું રૂપ આપશું, એક્સ વત્તા એક્સ એટલે કે બે એક્સ થશે, વત્તા એક વત્તા બે એટલે ત્રણ થશે, બરાબર માઇનસ એક્સ નવમાંથી ત્રણ જશે તો પ્લસ છ આવશે એટલે કે માઇનસ એક્સ પ્લસ છ. હવે બે એક્સ માઇનસ એક્સ ડાબી બાજુ આવતા પ્લસ એક્સ થશે બરાબર પ્લસ છ પ્લસ ત્રણ જમણી બાજુ આવશે એટલે માઇનસ ત્રણ થશે. બે એક્સ વત્તા એક્સ એટલે ત્રણ એક્સ બરાબર છમાંથી ત્રણ જશે તો ત્રણ, તો એક્સ બરાબર ત્રણ ભાગ્યા ત્રણ એટલે એક્સ બરાબર એક જવાબ આવશે.
એવી જ રીતે આપણે બીજો દાખલો જોઈએ તો છ એક્સ વત્તા એકના છેદમાં ત્રણ વત્તા એક બરાબર એક્સ ઓછા ત્રણના છેદમાં છ. અહીં લસા છ થશે, તો ત્રણ છે ત્યાં છ લેવા માટે થઈને આપણે બે વડે ગુણશું, બે ગુણ્યા છ એક્સ વત્તા એક વત્તા એકના છેદમાં એક છે, છ લેવા માટે છ વડે ગુણશું એટલે કે એક ગુણ્યા છ બરાબર, અહીં તો નીચે છ જ છે એટલે આપણે એક વડે ગુણશું એટલે એક્સ માઇનસ ત્રણ જ આપણે લખશું. હવે આપણે ગુણાકાર કરશું તો બે છક બાર એક્સ વત્તા બે એકા બે વત્તા છ એક છ બરાબર એક્સ માઇનસ ત્રણ. તો બાર એક્સ વત્તા બે વત્તા છ એટલે આઠ થશે, બાર એક્સ વત્તા આઠ બરાબર એક્સ ઓછા ત્રણ. હવે બાર એક્સ વત્તા એક્સને ડાબી બાજુ લેતા માઇનસ એક્સ થશે બરાબર માઇનસ ત્રણ પ્લસ આઠ, જમણી બાજુ જતાં માઇનસ આઠ થશે. બાર એક્સમાંથી એક એક્સ જશે એટલે અગિયાર એક્સ આવશે. માઇનસ ત્રણ અને માઇનસ આઠ સરખી નિશાની છે એટલે સરવાળો થશે એટલે કે માઇનસ અગિયાર આવશે. તેથી એક્સ બરાબર માઇનસ અગિયાર ભાગ્યા અગિયાર એટલે એક્સ બરાબર આપણને જવાબ મળશે માઇનસ એક. હવે આપણે ત્રીજો દાખલો જોઈએ કે ત્રણ કૌંસમાં એક્સ વત્તા એક ઓછા બે કૌંસમાં એક્સ વત્તા બે બરાબર ચાર એક્સ ઓછા સાત. તો ત્રણનો ગુણાકાર એક્સ વત્તા એક સાથે કરશું એટલે ત્રણ એક્સ વત્તા ત્રણ ઓછા બેનો ગુણાકાર એક્સ વત્તા બે સાથે કરશું એટલે કે ઓછા બે ગુણ્યા એક્સ એટલે કે ઓછા બે એક્સ ઓછા બે ગુણ્યા વત્તા બે એટલે ઓછા ચાર બરાબર ચાર એક્સ ઓછા સાત. તો સૌપ્રથમ આપણે ડાબી બાજુનો સાદુરૂપ આપશું કે ત્રણ એક્સમાંથી બે એક્સ જશે એટલે એક્સ આવશે, વત્તા ત્રણ અને ઓછા ચાર વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે, ચારમાંથી ત્રણ જશે તો એક જવાબ મળશે એટલે માઇનસ એક બરાબર ચાર એક્સ ઓછા સાત. હવે આપણે ચલને એક બાજુ ડાબી બાજુ લેતા એક્સ ઓછા ચાર એક્સ બરાબર માઇનસ સાત વત્તા એક, એક્સમાંથી ચાર એક્સ બાદ થશે એટલે માઇનસ ત્રણ એક્સ આવશે બરાબર માઇનસ સાત પ્લસ એક એટલે માઇનસ છ આવશે. એક્સ બરાબર થશે હવે માઇનસ છ ભાગ્યા માઇનસ ત્રણ. હવે માઇનસની નિશાની બે વખત છે એટલે જવાબમાં માઇનસની નિશાની આવશે નહીં. છ ભાગ્યા ત્રણ કરશું એટલે આપણને જવાબ મળશે બે, એક્સ બરાબર બે. તો આપણે મિત્રો સ્વાધ્યાય પોથીના દરેક દાખલા આપણે ગણી લીધા છે, સારી રીતે સમજાઈ ગયા છે. કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરશો.
હવે આપણે પ્રવૃત્તિ છે, એ પ્રવૃત્તિ તમારે બધા મિત્રોએ કરવાની છે. આ તમારું હોમવર્ક છે. હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, વધુને વધુ ચેનલને શેર કરો, કોમેન્ટ કરો, લાઇક કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને મારા વિડીયો તુરંત મળી રહે. હવે આગળ આપણે ત્રીજું ચેપ્ટર ચતુષ્કોણની સમજ ટૂંક સમયમાં જ આપણે શીખશું. તો મારી ચેનલ ઉપર બન બનેલા રહો, જેથી આપને વધુને વધુ જ્ઞાનની પ્રાપ્તિ થતી રહે. Thank you.